હેલો ડોક્ટર, આ કાર્યક્રમના પ્રાયોજક આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં પ્રસારિત.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
નમસ્કાર. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પ્રાયોજિત કાર્યક્રમ હેલો ડૉક્ટરમાં હું ડૉક્ટર અનિતા આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દૂરદર્શન દ્વારા પ્રસ્તુત આજના કાર્યક્રમનો વિષય છે મેલેરિયા રોગ અને તેની સારવાર. દર્શક મિત્રો, વાહકજન્ય રોગો પૈકી સૌથી વધુ પ્રમાણમાં ફેલાતો અને ક્યારેક જીવલેણ સાબિત થઈ શકે તેવો મેલેરિયા રોગ ફક્ત એક મચ્છરના કરડવાથી થઈ શકે છે. આ મચ્છરની ઉત્પત્તિ તથા ફેલાવો ખૂબ જ નજીવા કાળજીના પગલાં સાથે સંપૂર્ણપણે રોકી શકાય છે. આજે વિશ્વના અનેક દેશોમાં મેલેરિયા નાબૂદ થઈ ચૂક્યો છે અને આપણું આરોગ્ય તંત્ર પણ તેના માટે અથાગ પ્રયત્નો અને કામગીરી કરી રહેલ છે અને આપણા દેશમાં પણ મેલેરિયા નાબૂદ થાય તે માટેના લક્ષ્યાંક નક્કી કરવામાં આવેલ છે. તો દર્શક મિત્રો, આપણે આજના કાર્યક્રમમાં મેલેરિયા રોગ વિશે વિસ્તૃત માહિતી મેળવીશું અને તે માટે આજે આપણે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે ડૉક્ટર મુકેશ કાપડિયા સરને.
નમસ્કાર.
કે જેઓ મેડિકલ ઓફિસર શ્રીના પદે એનવીબીડીસીપીમાં કાર્યરત છે. નમસ્કાર ડૉક્ટર કાપડિયા સર, આપનું કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
તેમની સાથે આજે આપણે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે મમતાબેન દત્તાણી મેડમને, કે જેઓ સ્ટેટ મેલેરિયા ઓફિસર શ્રી અને ઇન્ચાર્જ એન્ટોમોલોજિસ્ટના પદે ગાંધીનગરમાં કાર્યરત છે. નમસ્કાર મેડમ, આપનું પણ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ઠેર ઠેર પાણીના ભરાવાના લીધે મચ્છરનો પ્રકોપ પણ જોવા મળે છે. તો મેલેરિયા કેવી રીતે અટકાવી શકાય અને તેની સારવાર શું છે તે વિશે કોઈ પણ પ્રશ્નો જો આપને મૂંઝવતા હોય તો આપ અમને કોલ કરી શકો છો. ટેલિફોન લાઇન આપની ટેલિવિઝન સ્ક્રીન પર હાલમાં દર્શાવવામાં આવી રહી છે. ડૉક્ટર કાપડિયા સર, હવે આજે જ્યારે આપણે દર્શક મિત્રોને મેલેરિયા રોગ વિશે માહિતી આપવા જઈ રહ્યા છે અને હાલની સિઝનમાં આપણે જોવા જઈએ તો તેનો ફેલાવો વધુ જોવા મળતો હોય છે, તો સર, આ મેલેરિયા રોગ શું છે તે વિશે થોડીક માહિતી દર્શક મિત્રોને આપશો?
મેલેરિયા રોગ એ પેરાસાઇટ એટલે કે પરોપજીવીના કારણે થતો રોગ છે. પરોપજીવીના ચાર પ્રકારના જોવા મળે છે: P falciparum, P vivax, P ovale અને પી મેલેરિયા. એ ચાર પ્રકારના પરોપજીવી જોવા મળે છે. આપણા દેશની અંદર મુખ્યત્વે પી વાઇવેક્સ મેલેરિયા અને પી ફાલ્સીપારમ મેલેરિયા જોવા મળે છે, જેને જનભાષામાં, લોકભાષામાં આપણે સાદો મેલેરિયા અને ઝેરી મેલેરિયા એ રીતે આપણે લોકમાં ઓળખાણ થાય છે.
જી ડૉક્ટર મમતા મેમ, જેમ સરે વાત કરી કે મુખ્યત્વે બે પ્રકારના મેલેરિયાના જે મચ્છર છે અને એ જે પ્રકારે ફેલાતો મેલેરિયા રોગ છે આપણા દેશમાં જોવા મળતો હોય છે, તો મેડમ, આ રોગનો ફેલાવો કેવી રીતે થતો હોય છે તે વિશે વિસ્તૃત માહિતી આપશો?
મેલેરિયાનો રોગનો ફેલાવો મચ્છર દ્વારા થતો હોય છે. આ રોગ પરોપજીવીથી થતો રોગ છે, પરંતુ એ ફેલાવા માટે મચ્છર એક વાહક તરીકે કામ કરે છે. જ્યારે મેલેરિયાના દર્દીને મચ્છર કરડે અને એમાં પણ માદા એનોફિલિસ મચ્છર કરડે ત્યારે આ પરોપજીવીને લઈ લે છે પોતાનામાં, અને પછી મચ્છરની અંદર આખી એક સાયકલ પૂરી થાય અને પછી આ મચ્છર તંદુરસ્ત માણસને જ્યારે કરડે એટલે 10થી 14 દિવસની અંદર એને તાવ આવે છે અને આ રીતે મેલેરિયાનો ફેલાવો કરે છે. તો મચ્છર દ્વારા થતો અને પરોપજીવીના કારણે થતો આ રોગ એટલે મેલેરિયા.
જી મેડમ, આપે કહ્યું કે મચ્છર દ્વારા જ આ રોગ થાય છે અને એક સ્વસ્થ વ્યક્તિને તે મેલેરિયાનો રોગ આપે છે. તો મેડમ, આ જે મચ્છરની જે આપણે વાત કરી કે માદા એનોફિલિસ મચ્છર દ્વારા ફેલાતો રોગ છે, તો આ મચ્છર કઈ જગ્યાએ ફેલાતા હોય છે, કઈ જગ્યાએની ઉત્પત્તિ થતી હોય છે તે વિશે માહિતી આપશો?
ખૂબ સરસ પ્રશ્ન. મચ્છર માટે બહુ જ અલગ અલગ માન્યતા હોય છે, પણ દર્શક મિત્રો, આજે આ વસ્તુથી બહુ જ ક્લિયર થવાની જરૂર છે કે મેલેરિયાનો મચ્છર હોય કે ડેન્ગ્યુનો મચ્છર હોય, હંમેશા ચોખ્ખું પાણી, સ્થિર પાણી અને ખુલ્લું પાણી પસંદ કરે છે. જ્યારે ચોખ્ખું પાણી હોય, સ્થિર પાણી હોય અને ખુલ્લું પાણી હોય ત્યારે આ મચ્છર ઈંડા મૂકે છે અને ઈંડા એનું પણ એક નાનકડું જીવનચક્ર છે. આ ઈંડા 24 કલાક સુધી પાણીમાં રહે છે, આપણે નરી આંખે જોઈ શકતા નથી. પછી ઈંડામાંથી પોરા બને છે, એ પોરામાં પણ 1, 2, 3 એવું સ્ટેજ હોય છે અને એ પછી કોસેટો બને છે અને કોસેટોમાંથી મચ્છર થાય. આમ ઈંડામાંથી મચ્છર બનતા 7થી 8 દિવસ થાય. એટલે આપણે આપણા ઘરની આસપાસ જે પાણી ભરાતું હોય, વરસાદી પાણી ભરાતું હોય, તો આ ખુલ્લા પાણી, સ્થિર પાણી અને ચોખ્ખું પાણી હોય એટલે આપણા મચ્છર તરત જ એમાં ઈંડા મૂકી અને એક્ટિવ થાય છે. એટલે આપણે ચોમાસામાં આ રોગચાળો બહુ જ ઝડપથી પ્રસરતો જોવા મળે છે.
જી ડૉક્ટર કાપડિયા સર, જ્યારે આ જે મેલેરિયાનો જે મચ્છર છે એ વ્યક્તિને કરડે ત્યારથી લઈને કેટલા દિવસના અંતરમાં એ વ્યક્તિને મેલેરિયા રોગ લાગુ પડે અને કેવા લક્ષણો દર્દીમાં જોવા મળતા હોય છે તે વિશે માહિતી આપશો?
મચ્છરના કરડ્યા બાદ લગભગ 10થી 14 દિવસની અંદર એનો પીરિયડ હોય છે, ઇન્ક્યુબેશન પીરિયડ. અને મોટાભાગે તાવની પહેલી અસર જોવા મળે. એકાંતરે દિવસે તાવ આવે, ધ્રુજારી સાથે ખૂબ જ ઠંડી લાગીને તાવ આવતો હોય છે. એ સાથે સાથે ઉલટી, ઉબકા, પેટનો દુખાવો, માથાનો દુખાવો, શરીરમાં તોડ થવું એટલે કે શરીરના મસલ્સ, માંસપેશીઓમાં દુખાવો, હાથ પગનો દુખાવો, આવા બધા સામાન્ય ચિહ્નો જોવા મળતા હોય છે. અને એ એકાંતરે દિવસે ખાસ આવતો હોય છે તાવ, અને ચડ ઉતરનો તાવ રહેતો હોય છે. ખૂબ તાવ આવે પછી આપણને બ્લેન્કેટ કે એવું ઓઢવાની જરૂર પડે, પછી પાછો પરસેવાનું સ્ટેજ આવે એટલે એકદમ શરીરમાંથી તાવ ઓછો થઈ જાય, પરસેવો પરસેવો થઈ જઈએ, ફરી પાછો ફરી એનું એક ચક્કર ચાલે. એટલે આ એક ચડ ઉતરનો તાવ હોય છે, એકાંતરે દિવસે આવે છે અને ખૂબ ઠંડી લાગીને ધ્રુજારી સાથે તાવ આવતો હોય છે.
જી સર, એક કોલર મિત્ર જોડાયા છે, કે કે આંબલિયા અમદાવાદથી આપણી સાથે વાત કરવા માંગે છે. હેલો.
હાજી બોલ.
હલો.
જી નમસ્કાર.
હા, મને રોજ 2-3 મચ્છર કરડી જાય છે. હલો.
જી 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 હા, આપને બે ત્રણ જી.
હા, રોજ કરડી જાય છે, તો એનાથી મેલેરિયા થઈ શકે છે?
જી.
તમને જે મચ્છર કરડે છે એ મચ્છરમાં મેલેરિયાના પરોપજીવી હોવા જોઈએ. જો એ મચ્છર પોતે ચેપી મચ્છર હશે અને તમને કરડતો હશે તો તમને મેલેરિયા થવાની શક્યતા છે. દરેક મચ્છર એ વાહક મચ્છર કે દરેક મચ્છર એ ચેપી મચ્છર હોતો નથી. પરંતુ એક વસ્તુ ચોક્કસ કહીશ કે મચ્છર ન કરડે એના માટેના પ્રયત્નો આપણે કરવા જોઈએ. આખી બાંયના કપડાં પહેરીએ, શરીર પર જે ખુલ્લા ભાગો છે ત્યાં ક્રીમ લગાવીને રાખીએ, સવાર અને સાંજ બારી બારણા બંધ રાખીએ, વહેલી સવારે ધુમાડો કરીએ, લીમડાનો ધુમાડો કરીએ, ગુગળનો ધુમાડો કરીએ, તો આ આપણને મચ્છરના કરડવાથી બચી શકાય છે. અને મચ્છર કરડશે નહીં તો એનાથી આપણને રોગ થવાની શક્યતાઓ, એટલે કદાચ ચેપી મચ્છર પણ કરડી જાય તો પણ કરડવા માટે આપણે જો વચ્ચે એક આવું આખી બાંયના કપડાં કે એવું કંઈ પણ એક સ્તર બનાવી દઈશું તો મચ્છર કરડશે નહીં, અને મચ્છર નહીં કરડે તો પછી કોઈ રોગ થવાની શક્યતા, વાહકજન્ય રોગોથી આપણે બચી શકાય. તેથી જો મચ્છર કરડતા હોય તો આવા આપણે ઉપાય કરી શકાય.
જી મેડમ. ડૉક્ટર કાપડિયા સર, આપે જણાવ્યું કે જ્યારે મેલેરિયા રોગ થાય ત્યારે ઠંડી લાગીને મુખ્યત્વે તાવ આવે તેનું મુખ્ય લક્ષણ છે અને આ તાવ ચડ ઉતરનો હોઈ શકે છે. હવે સર, બીજા ઘણા એવા રોગો છે કે જેમાં તાવ આવતો હોય છે, તો હવે મેલેરિયા થયો છે કે કેમ તેનું ચોક્કસ નિદાન કેવી રીતે થઈ શકે અને એ નિદાન શું વિનામૂલ્યે ઉપલબ્ધ છે?
આપણા રાજ્યની અંદર વિનામૂલ્યે મેલેરિયાનું નિદાન થાય છે. નજીકના સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો કે સરકારી હોસ્પિટલોમાં તેનું નિદાન કરવામાં આવે છે. નિદાન બે પ્રકારે થાય છે. એક રેપિડ ડાયગ્નોસ્ટિક કીટ દ્વારા કરવામાં આવે છે, જે દૂરના અંતરિયાળ વિસ્તારોમાં જ્યાં હોસ્પિટલ સુવિધાઓ આપણી ન પહોંચી શકી હોય તો એવા વિસ્તારોમાં રેપિડ ડાયગ્નોસ્ટિક કીટ દ્વારા કરવામાં આવે છે. અને બીજું છે માઇક્રોસ્કોપિક, એટલે કે લોહીનો નમૂનો ગ્લાસ સ્લાઇડ પર લઈ અને એનું માઇક્રોસ્કોપિક પરીક્ષણ કરીને નિદાન કરવામાં આવે છે કે કયા પ્રકારનો મેલેરિયા છે.
જી સર, એક અન્ય કોલર જોડાયા છે આપણી સાથે, કિશોરભાઈ અમદાવાદથી. હેલો. હેલો કિશોરભાઈ.
અમારો અવાજ આવી રહ્યો છે કિશોરભાઈને?
હેલો.
હેલો.
જી.
જી, કિશોરભાઈ, પ્રશ્ન જણાવશો આપનો?
આપણે એકવાર ડેન્ગ્યુ થયો હોય અને ફરી વાર ડેન્ગ્યુ થાય તો જીવલેણ થાય છે?
જી.
એક વખત ડેન્ગ્યુ થાય, ડેન્ગ્યુના ચાર પ્રકાર છે. ડેન્ગ્યુ એના જે સિરોટાઈપ છે એમાં ચાર પ્રકાર છે: ડેન્ગ્યુ 1, ડેન્ગ્યુ 2, ડેન્ગ્યુ 3 અને ડેન્ગ્યુ 4. જો તમને એક વખત ડેન્ગ્યુ 1 થયો છે તો એની સામે આપણને લાઈફ લોંગ ઇમ્યુનિટી મળશે, એટલે કે આપણને ઇમ્યુનિટી એટલી મળશે કે એ બીજી વખત ડેન્ગ્યુ 1 થવાની શક્યતા નહીવત છે. પણ ડેન્ગ્યુ 2, 3 કે 4 થઈ શકે છે. અને જ્યારે આવી રીતે એક વખત થયો હોય અને બીજી વખત બીજા સિરોટાઈપથી ડેન્ગ્યુ થાય તો એના કોમ્પ્લિકેશન થોડા વધારે હોય છે. એટલે આપની વાત સાચી છે કે એમાં કોમ્પ્લિકેશન વધારે હોય છે અને કોઈક વાર જીવલેણ પણ સાબિત થઈ શકે છે.
જી, દર્શક મિત્રો, મેલેરિયાનો રોગ તેમજ તેની સારવાર વિશે વધુ માહિતી મેળવીએ એક વિરામ બાદ.
યસ. એ નહીં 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 નહીં, આ પાણી નહીં પીવાનું. તને ખબર છે, મોટાભાગની બીમારીઓ દૂષિત પાણી પીવાથી થતી હોય છે. ટાઇફોઇડ, કોલેરા, મરડો, કમળો અને ઝાડા ઉલટી જેવી ગંભીર બીમારીઓને કારણે મનુષ્યનો જીવ પણ જઈ શકે. પાણી ઉકાળેલું પીવું. માટલામાંથી પાણી લેવા માટે ડોયાનો ઉપયોગ કરવો. વિવિધ પ્રકારના વોટર ફિલ્ટર્સ કે રિવર્સ ઓસ્મોસિસની પ્રક્રિયાની મદદથી પણ પાણીને જંતુમુક્ત કરી શકાય. શૌચાલયનો ઉપયોગ અવશ્ય કરવો. શૌચાલયના ઉપયોગ બાદ સાબુથી હાથ ધોવા ખૂબ જરૂરી છે. ઝાડા થાય ત્યારે ORSનો ઉપયોગ કરવો. લીંબુનું પાણી, મોળી છાશ, દહીં અથવા નારિયેળ પાણીનો ઉપયોગ કરવો. બીમારીના કિસ્સામાં તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્ર પરથી સારવાર લેવી. ખુલ્લામાં શૌચક્રિયા માટે જવું નહીં. ખુલ્લો અને વાસી ખોરાક ખાવો નહીં. બસ થોડી સાવચેતી અપનાવો, પાણીજન્ય રોગોનો ફેલાવો અટકાવો. વરસાદ પછી ટાળો ફેલાતો રોગચાળો.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું કાર્યક્રમમાં સ્વાગત છે. હેલો ડૉક્ટર કાર્યક્રમમાં આજનો વિષય છે મેલેરિયા રોગ અને તેની સારવાર. અને આજે આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર મુકેશ કાપડિયા સર અને મમતા દત્તાણી મેડમ. ડૉક્ટર કાપડિયા સર, આપે જણાવ્યું કે જે મેલેરિયા રોગ છે તેનું નિદાન વિનામૂલ્યે દરેક આરોગ્ય કેન્દ્રમાં ઉપલબ્ધ છે સમગ્ર ગુજરાતમાં. તો સર, જ્યારે કોઈક વાર મેલેરિયા રોગ લાગુ પડે તો તેની સારવાર કેવી રીતે કરવામાં આવે છે અને શું સારવાર પણ વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવી શકાય?
હા, ચોક્કસથી સારવાર વિનામૂલ્યે જ આપવામાં આવે છે. તમામ સરકારી દવાખાનાઓમાં, હોસ્પિટલોમાં, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી માંડીને મોટી હોસ્પિટલ સુધીની તમામ સુવિધાઓમાં મફત વિનામૂલ્યે સારવાર પૂરી પાડવામાં આવે છે. મેલેરિયાનું નિદાન થાય, પી વાઇવેક્સ છે અને પી ફાલ્સીપારમ છે, બે પ્રકારના મેલેરિયા છે. સાદો મેલેરિયાને આપણે ઝેરી મેલેરિયા એ રીતે કહીએ છીએ, તો એની સારવાર જુદી જુદી છે. સાદો મેલેરિયા હોય તો એને એમાં રેડિકલ સારવાર એટલે કે સંપૂર્ણ સારવાર લેવી જરૂરી છે, જે અમે ડૉક્ટરો 14 દિવસની સારવાર રાષ્ટ્રીય ઔષધ નીતિ પ્રમાણે આપણે એની સારવાર કરતા હોઈએ છીએ. જ્યારે પી ફાલ્સીપારમની સારવાર પણ એ પ્રમાણે અમે બીજા દિવસે પ્રાઇમાક્વિનની ગોળી સાથે એસીટી એટલે આર્ટિસ્યુનેટ કોમ્બિનેશન થેરાપીથી આપણે એ સારવાર કરતા હોઈએ છીએ. અને સારવાર જો વેળાસર સવેળાસરની આપણે સારવાર લઈએ તો બીજા કોમ્પ્લિકેશન થતાં અટકી જાય છે, એનાથી થતાં મૃત્યુ પણ અટકી જાય છે. અને સમાજની અંદર મેલેરિયાનો ફેલાવો, જેમ મેડમે કહ્યું કે એક મચ્છર કરડે બીજામાં ચેપી બને, બીજાને ફેલાવે, એ ફેલાવો થતો પણ અટકાવી શકીએ છીએ. તો આ રીતે સવેળાસર તાવ આવે, ધ્રુજારી સાથેનો તાવ આવે, ચડઉતરનો એકાંતરે દિવસે તાવ આવતો હોય તો આવા લક્ષણો જણાય તો નજીકના સરકારી આરોગ્ય સંસ્થાઓનો સંપર્ક કરવો અને વેળાસર આપણે નિદાન કરાવવું જોઈએ.
જી સર, ચોક્કસથી. એક અન્ય કોલર મિત્ર વાત કરવા માંગે છે આપણી સાથે. સુભાષભાઈ જોડાઈ ગયા છે બનાસકાંઠાથી. હેલો, સાબરકાંઠાથી બોલો છો?
સાબરકાંઠાથી. સાબરકાંઠા.
જી સુભાષભાઈ, પ્રશ્ન જણાવશો?
હા મેડમ, હું સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના સોનાસન ગામેથી બોલું છું.
જી.
મારું નામ સુભાષકુમાર બળદેવભાઈ લિંબાચિયા છે.
જી.
અને હું પ્રજ્ઞાચક્ષુ છું, પ્રાઇમરી ટીચર પણ છું.
જી.
અને મારો એક પ્રશ્ન એવો છે કે મેલેરિયા ન થાય એ માટે કોઈ રસીની જોગવાઈ છે?
જી. જી, ચોક્કસથી જણાવી દઈએ મમતા મેડમ.
અત્યારે આપણા પ્રોગ્રામમાં કોઈ રસીની જોગવાઈ નથી. રસી શોધાઈ ગઈ છે. હાલમાં 3 રાષ્ટ્રમાં આ રસીનું પાયલોટ પ્રોજેક્ટ પણ ચાલુ છે અને જો એ પ્રોજેક્ટમાં પૂરેપૂરી સફળતા મળશે તો ચોક્કસ આ પ્રોગ્રામની અંદર રસી આવશે. એટલે રસી શોધાઈ ગઈ છે અને એના માટેના પાયલોટ પ્રોજેક્ટ અત્યારે ચાલુ છે.
જી મમતા મેડમ, હવે જ્યારે આપણે વાત કરી જ રહ્યા છે મેલેરિયાની અને આપણા દેશમાં પણ મેલેરિયા નાબૂદી માટેના પણ લક્ષ્યાંક નક્કી કરવામાં આવે છે, તો મેલેરિયા રોગના નિયંત્રણ માટે સરકારશ્રી દ્વારા તેમજ આરોગ્ય તંત્ર દ્વારા કેવા પગલાઓ લેવામાં આવી રહ્યા છે, શું કામગીરી ચાલી રહી છે તે વિશે માહિતી આપશો?
મેલેરિયાને આપણે નિર્મૂલન કરવાનું છે, એટલે એના માટે અત્યારે આરોગ્ય તંત્ર દ્વારા અને સરકારશ્રી દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. એમાં મલ્ટીપર્પઝ વર્કર અને આશા બહેનો, દર 1000ની વસ્તીએ ગ્રામ્ય વિસ્તારમાં એક આશાબહેન હોય છે અને દરેક 5000ની વસ્તી ઉપર એક મલ્ટીપર્પઝ વર્કર હોય છે. આ બંને જ્યારે ઘરે ઘરે ફેરણી કરતા હોય છે, ક્ષેત્રીય કામગીરી કરતા હોય છે, ત્યારે જો દરેકના ઘરે પૂછવામાં આવે છે કે તાવ આવે છે કે કેમ, તો આ સર્વેલન્સ વખતે જો તાવ આવતો હોય તો જેમ સાહેબે વાત કરી કે મફત લોહી લેવામાં આવે છે અને લોહીનું નિદાન મફત કરવામાં આવે છે, તો આ કાર્યકરો દ્વારા ઘરે જ પહેલાં પ્રશ્નો પૂછવામાં આવે કે આ ઘરમાં કોઈને તાવ આવે છે, ઘરમાં કોઈ નાનું બાળક છે કે જેને તાવ આવે છે, આપના ઘરમાં કોઈ મહેમાન આવ્યું હતું કે કોઈને તાવ આવતો હોય, આપના ઘરેથી કોઈ બહાર ગયું છે કે જેને તાવ આવતો હતો. આવા પ્રશ્નોમાં જો કોઈ પણ પ્રશ્નનો જવાબ હામાં મળે તો ત્યાં એ લોહીનો નમૂનો એ વ્યક્તિનો લેવામાં આવે છે અને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જેમ સાહેબે વાત કરી એ રીતે લોહીની તપાસ કરવામાં આવે છે. તો ઘરે બેઠા લોહીના નમૂનાની એક લોહીના નિદાનની અને જો પોઝિટિવ આવે તો સંપૂર્ણ સારવાર આપવાની એક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ઘરે ઘરે પોરાનાશક કામગીરી કરવામાં આવે છે. દરેકના ઘરે જે મેં વાત કરી કે ચોખ્ખું પાણી હોય, સ્થિર પાણી હોય, ખુલ્લું પાણી હોય, આપણા ઘરની આગળ ક્યાંય પાણી ભરાયેલું હોય તો તે તમામ જગ્યાએ આ કાર્યકરો દ્વારા પોરાનાશક કામગીરી કરવામાં આવે છે, જેમાં ટેમેફોઝ નામની દવા લઈને એ લોકો ઘરે ઘરે ફરતા હોય છે અને ત્યાં દવા એપ્લાય કરવામાં આવે છે અને એ પોરાનાશક કામગીરી કરવાથી ઈંડામાંથી જે પોરા થતા હોય એ પોરાનો નાશ થાય છે.
જી
તો પોરાનાશક કામગીરી પણ સરકાર દ્વારા મફત કરવામાં આવે છે.
જી
ત્રીજું, જ્યારે મેલેરિયા કોઈ પણ ગામમાં વધારે છે તો હાઈ રિસ્ક ગામ તરીકે નક્કી કરવામાં આવે અને 1000ની વસ્તીએ જો એકથી વધારે મેલેરિયાનો કેસ હોય તો આ ગામ, આખા ગામને જંતુનાશક દવાના છંટકાવ હેઠળ આવરી લેવામાં આવે છે. અને આવી જ રીતે જો એકથી વધારે 1000ની વસ્તીએ એકથી વધારે મેલેરિયાનો કેસ હોય તો તેવા વિસ્તારમાં ભારત સરકાર દ્વારા જે લાંબા ગાળાની દવાયુક્ત મચ્છરદાની પૂરી પાડવામાં આવે છે, આ દવાયુક્ત મચ્છરદાની પણ આખા ગામમાં વિતરણ કરવામાં આવે છે.
જી મેડમ, એક કોલર મિત્ર જોડાયા છે, એમની સાથે વાત કરી પછી આપણી ચર્ચા આગળ વધારીશું. મનસુખભાઈ જોડાયા છે મુંબઈથી. હેલો.
હાજી, મુંબઈથી મનસુખભાઈ છું.
જી નમસ્કાર.
નમસ્કાર જી મેડમ.
જી જી, પ્રશ્ન જણાવશો આપનો?
હા હાજી, હા, મારો પ્રશ્ન એ છે, હાજી નમસ્કાર, આપણો મારો પ્રશ્ન એવો છે
જી.
કે જીવલેણ જે સાબિત થાય મેલેરિયા, પેલો મગજનો જ તાવ આવે છે, મગજના તાવની સાથે મેલેરિયાનો શું સંબંધ છે અને એને કંટ્રોલ પછી કેવી રીતે કરી શકાય છે એ જરા જણાવશો?
જી.
મેલેરિયા પી ફાલ્સીપરમ મેલેરિયા હોય એમાં જે તમે કહ્યું મગજની અંદર તાવ મગજની અસર કરતો હોય છે, એની અંદર કન્વર્જન્સ આવતા હોય છે અને જે મેલેરિયાના જે મેં પેરાસાઇટ્સ કયા એ મગજના જે લોહીની કોશિકાઓ છે, લોહીની ધમની છે, રક્તવાહિનીઓ છે, એની અંદર જમા થઈ જાય છે, સિક્વેસ્ટ્રેશન એટલે કે એક ગઠ્ઠા જેવું થઈ જાય છે. એટલે ત્યાં મગજના જે તે વિસ્તારમાં લોહીનું પહોંચી શકતું નથી અને અછત ઊભી થાય છે. આવા સંજોગોમાં મગજનું કામગીરી ડિસ્ટર્બ થાય છે અને બંધ પણ પડી જાય છે અને જે એની અસર જુદા જુદા માનવ શરીરના અંગો જેવા કે લીવર છે, કિડની છે, ફેફસા છે, લંગ્સ છે, આપણા હાર્ટ છે, બધાની ઉપર એની અસર મગજથી કંટ્રોલ થતું હોય છે. એટલે આના કારણે મૃત્યુ થવાના, કોમ્પ્લિકેશન થવાના ભય વધારે રહેલું છે. એટલે વેળાસર તમે જો નિદાન કરાવો અને વેળાસરની સારવાર જો શરૂ કરાવી દેવામાં આવે તો આ પ્રકારના કોમ્પ્લિકેશન થતા નથી અને આપણે મૃત્યુથી અટકાવી શકીએ છીએ.
જી સર. દર્શક મિત્રો, આ ખૂબ જ અગત્યની ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીશું, પરંતુ ફરી લઈએ એક વિરામ.
ઘરમાં કોઈ બીમાર પડે તો શું કરીશું? કયા ડોક્ટરને બતાવીશું? હવે આ બધી ચિંતાઓ છોડો, કારણ કે સરકાર તમારા માટે લાવી છે ટેલિમેડિસિન હેલ્પલાઇન 1100. રોગ ગમે તે હોય, બસ ડાયલ કરો અને મેળવો ડોક્ટર્સનું કન્સલ્ટેશન અને પ્રિસ્ક્રિપ્શન સીધું તમારા ફોન પર, 24 કલાક વિનામૂલ્યે. અને હા, નજીકના સરકારી દવાખાનેથી તમે આ દવાઓ પણ નિઃશુલ્ક મેળવી શકશો. ડાયલ કરો 1100 અને 100% સ્વસ્થ રહો.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું કાર્યક્રમમાં સ્વાગત છે. હેલો ડોક્ટર કાર્યક્રમમાં આજનો વિષય છે મેલેરિયા રોગ અને તેની સારવાર, અને આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર મુકેશ કાપડિયા સર અને મમતા દત્તાણી મેડમ. મેડમ, આપ જણાવી રહ્યા હતા કે સરકારશ્રી દ્વારા જંતુનાશક દવાઓ યુક્ત જે મચ્છરદાની છે એ નું વિતરણ કરવામાં આવતું હોય છે, તો આ મચ્છરદાની શું છે અને તેમાં સુવાના શું ફાયદા છે તે વિશે માહિતી આપશો?
સરકારશ્રી દ્વારા જે લાંબા ગાળાની દવાયુક્ત મચ્છરદાની આપવામાં આવે છે, એમાં જ્યારે મચ્છરદાની બનતી હોય છે ત્યારે એના થ્રેડમાં, એટલે જે દોરા હોય છે એની અંદર જ આ દવા, જંતુનાશક દવા ઉમેરવામાં આવે છે. અને આ મચ્છરદાનીનું લાઈફસ્પાન, એટલે કે મચ્છરદાનીની જે અસર છે, જંતુનાશક દવાની અસર મચ્છરદાની ઉપર 3થી 5 વર્ષ સુધી રહેતી હોય છે. આ મચ્છરદાનીમાં સૂવાનો ફાયદો એટલો થાય, આમ પણ સાદી મચ્છરદાનીમાં સૂઈએ તો પણ મચ્છર તો નથી જ આવવાનો, પણ જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સૂઈએ તો સામાન્ય રીતે માદા મચ્છર માણસનું લોહી લેવા માટે આવતી હોય છે. તો એ જ્યારે માદા મચ્છર મચ્છરદાની ઉપર બેસે છે તો આ દવાની અસરથી આ માદા મચ્છર મરી જાય છે, અને મરી જાય છે એટલે એના કારણે અંદર સૂતેલાને તો એ નથી જ કરડી શકતી, પણ બહાર જે લોકો ખુલ્લામાં સૂતા છે એને પણ એ કરડી શકતી નથી. એટલે મચ્છરના કારણે, એ મચ્છર મરવાના કારણે એક મચ્છર 100થી 150 ઈંડા મૂકે છે. તો આ માદા મચ્છર 100થી 150 ઈંડા નહીં મૂકે અને પોતે મરી જશે, એટલે મચ્છર ઘટશે, મચ્છરની ડેન્સિટી ઘટશે, એના કારણે વાહકજન્ય રોગોમાં ઘટાડો થશે. તો આ સૌથી મોટો ફાયદો જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સૂવાથી થાય છે.
જી મેડમ, હવે ડૉક્ટર કાપડિયા સર, આપણા દેશમાં પણ મેલેરિયા નિર્મૂલન માટે લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે, તે શું છે અને તે અંગેની કામગીરી વિશે ટૂંકમાં માહિતી આપશો?
વિશ્વની અંદર જુદા જુદા દેશો ઘણા બધા છે કે જેમણે મેલેરિયા નિર્મૂલનને સિદ્ધ કર્યું છે. આપણે બાજુના દેશ શ્રીલંકા જેવા નાના દેશમાં પણ મેલેરિયા નિર્મૂલનને એમણે સિદ્ધિ હાંસલ કરી છે. એવા સંજોગોમાં ભારત દેશે પણ આ ક્ષેત્રમાં, એટલે કે સમગ્ર ભારત દેશમાંથી મેલેરિયાનું નિર્મૂલન થઈ જાય અને આપણે મેલેરિયામાંથી મુક્તિ મળે એ પ્રકારના પ્રયાસને આપણે 2027 સુધીમાં એને સિદ્ધ કરવા માટે આપણે કટિબદ્ધ છીએ. જેના માટે આપણે જુદી જુદી ટેકનોલોજી, જુદી જુદી સ્ટ્રેટેજી મારફતે આપણે મેલેરિયાનું પ્રમાણ, જેમ કે કોઈ ગામમાં, શહેરમાં, વોર્ડ, ઝોન ગણીએ, જિલ્લામાં ગણીએ તો સમગ્ર રાજ્યમાં એનું પ્રમાણ શૂન્ય થઈ જાય, એટલે કે લોકલ લેવલે મેલેરિયાનું પ્રસારણ અટકી જાય. જે રીતે આપણે વાત કરી અગાઉ કે જુદા જુદી મચ્છરથી આપણને આ ફેલાવો થાય છે અને જુદા જુદા વધારે કેસ થતા હોય છે, એટલે મેલેરિયાના કેસોનું પ્રમાણ શૂન્ય સ્તરે લઈ જવા માટે આ એક મેલેરિયા નિર્મૂલન કાર્યક્રમ છે, જેનો અમલ અમે કરી રહ્યા છે. સમગ્ર રાજ્યની અંદર, સમગ્ર દેશમાં એનું કરવામાં આવે છે. તો આપણે આપણા વિસ્તારમાં, આપણા ગામમાં, આપણા તાલુકામાં કે આપણા જિલ્લામાં મેલેરિયાનું પ્રમાણ શૂન્ય થઈ જાય એ ને સિદ્ધ કરવા માટે આપણે કટિબદ્ધ છીએ.
જી સર, ડૉક્ટર મુકેશ કાપડિયા સર અને મમતાબેન દત્તાણી મેડમ, આપ દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ અગત્યના રોગ તેની સારવાર વિશે દર્શક મિત્રોને ખૂબ જ સુંદર માહિતી પૂરી પાડી તે માટે દર્શક મિત્રો તેમજ દૂરદર્શન પરિવાર વતી આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હવે સમય થઈ ગયો છે આપ સૌથી રજા લેવાનો. ફરી મળીશું આ જ કાર્યક્રમમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
હેલો ડોક્ટર, આ કાર્યક્રમના પ્રાયોજક આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં પ્રસારિત.